મળતી વિગત અનુસાર ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડનો સ્ટાફ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે શહેરના સુભાષ નગર વિસ્તારમાં એક ઇસમે વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી વિદેશી દારૂ અને બિયરના મસમોટા જથ્થા સાથે સરફરાઝ રફીકભાઈ સૈયદ નામના ઇસમને ઝડપી લીધો.